સાકાર કરતું ભારત રાષ્ટ્ર જ્યારે નિર્માણ થઈ રહ્યું છે અને ગામડામાં જે ખમીરવંતી પ્રજા અહીંયા આ વિસ્તારની છે અને ખાસ કરી ગુજરાતના દરેક ક્ષેત્રમાં રિંકુ પરમાર જે પણ સેવા આપી રહ્યા છો, આપ સૌ ઉત્તમ વ્યવસ્થામાં સહભાગી થઈ આ વિશ્વ ગ્રામીણ ઓલિમ્પિકની સફળતામાં આપનું શ્રેય રહે એવી આશા વ્યક્ત કરીએ છીએ.
એ ઉડિયું ચાલુ કર્યું.
મીટરના દીકરાને આપ ઇનામ અહીંયા સુપ્રત કરશો. જિલ્લા માહિતી અધિકારી સુરેન્દ્રનગર. ધન્યતા અનુભવીએ છીએ, પ્રશાસનની યોગ્ય વ્યવસ્થાને વંદન કરીએ છીએ. ધન્યવાદ. આપણી વચ્ચે અહીંયા પ્રશાસનને ધ્યાને રાખી માન્ય શ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, તરણેતર ગ્રામ પંચાયતના માન્ય સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, પંચાયતના સદસ્યશ્રીઓ અને ખાસ સંગઠન
ડોહો આવ્યો, ડોહો આવ્યો, ડોહો આવ્યો.
જે લંગડીની રમત રમી રહ્યા છે, પોતાનું કવત બતાવી રહ્યા છે અને સાથે પ્રાથમિક શાળાના ગુરુજનો એને સાથે લઈને આ વિસ્તારના બાળકોને જ્યારે પ્રોત્સાહન પૂરી પાડી રહ્યા છે ત્યારે ગુરુજનોને વંદન કરીએ છીએ, કારણ કે ગ્રામીણ ક્ષેત્રની જે રમતો છે એમાં આપ સૌ સહભાગી થયા છો, એક સરાહનીય અને ખરેખર વંદનીય બાબત છે. મેદાનમાં ટ્રેકમાં ચોમાસાનું વાતાવરણ હોય, વરસાદી વાતાવરણની વચ્ચે પણ અમારી જે જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર લીંબડીની જે ટીમ છે એને સમગ્ર મેદાન ખૂબ જ ઉત્તમ વ્યવસ્થાઓથી પરિપૂર્ણ કરેલું છે. આપ દોડો, યોગ્ય વ્યવસ્થા સાથે કૂદ ફેંક અને દોડમાં ભાગ લો એ માટેની સંપૂર્ણ વ્યવસ્થિત મેદાનો તૈયાર કરેલા છે. એ સમગ્ર ટીમના જે અમારા ડીએલએસએસના નાના નાના મિત્રો છે, કન્વીનરો છે, કોચ મિત્રો છે, એ તમામને અભિનંદન પાઠવીએ છીએ કે ટેકનિકલ જે અમારા જે મેદાન બાબતના ટેકનિકલ વ્યક્તિઓ છે એમને ઉત્તમ વ્યવસ્થાઓ સાથે અમને આ મેદાન વ્યવસ્થાઓ કરી આપી છે. ખરેખર અત્યારે અમે વધાવીએ છીએ, ઓફિસથી એમને અભિનંદન પાઠવીએ છીએ. 200 મીટર દોડ અંડર 16 અહીંયા ઇનામી ચેક અને પ્રમાણપત્ર આપવાનું છે. તો પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે હડિયા.